નમસ્કાર, હું જીતેન્દ્ર ઠક્કર. આજે એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ઉપક્રમે માતૃવંદનાનો આ કાર્યક્રમ કદાચ પહેલીવાર અમદાવાદમાં આવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેનું શ્રેય ડૉક્ટર નીતિન સુમંત શાહ અને હાર્ટ ફાઉન્ડેશનને હું આપીશ. અમે સાથે જોડાયા છીએ જીતેન્દ્ર ઠક્કર, કલા સેતુ, ગોપી ક્લબ, શિલ્પા ઠાકર, આ બધા મળીને એક સરસ મજાનો કાર્યક્રમ આજે કરવા જઈ રહ્યા છીએ, જેમાં પાંચ એવી માતાઓ કે જે પતિ ન હોવા છતાં પણ એકલા હાથે પોતાના સંતાનોને એમણે ઉછેર્યા છે, સારું શિક્ષણ આપ્યું છે, સારા સંસ્કાર આપ્યા છે, એવી માતાઓના અમે ગૌરવભેર સન્માન કરવા જઈ રહ્યા છીએ. સરસ મજાની એક ટ્રોફી, પ્રમાણપત્ર અને શાલ અર્પણ કરી અને એમને એક જે કાર્ય કર્યું છે એને એમને બિરદાવવાનો નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે સાથે 11 અમદાવાદની, ગુજરાતની એવી સરસ મજાની બહેનો કલાકારો આજે માતૃવંદનાના ગીતો ગાશે કે જેની અંદર માતૃ પ્રેમ છલકાશે, એવા સરસ મજાના 11 જુદા જુદા ગીતો રજૂ કરશે. આવો એક સુભગ સમન્વય આજે અહીં થયો છે. એને હું ખાસ કહીશ કે આ વિચાર અમને આવ્યો અને ડૉક્ટર નીતિનભાઈએ એને વધાવી લીધો. હંમેશા હાર્ટ ફાઉન્ડેશન અને ડૉક્ટર નીતિનભાઈ આવા સરસ કાર્યો કરતા રહ્યા છે, એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. આજે આ કાર્યક્રમમાં ખાસ તો આપણા નિવૃત્ત મુખ્ય સચિવ શ્રી પી.કે. લહેરી સાહેબ ઉપસ્થિત છે અને ગુજરાતના ઘણા એવા બધા જાણીતા કલાકારો, સેવાભાવી મિત્રો બધા અહીં ઉપસ્થિત છે. તમામ આજે આ માતૃવંદનાના કાર્યક્રમને બિરદાવવા આવ્યા છે, એ તમામનો હું આભારી છું. અને આજે મીડિયાના મિત્રો પણ આ સરસ કાર્યક્રમને એક લોકો સુધી પહોંચાડવાનું સરસ કાર્ય કરી રહ્યા છે, પુણ્યનું કામ કરી રહ્યા છે. એ તમામને હું અભિનંદન આપું છું અને આભાર માનું છું. Thank you very much.
નમસ્કાર, મારું નામ શિલ્પા ઠાકર છે. ગોપી ક્લબની હું ફાઉન્ડર છું અને આજે માતૃવંદનાનો કાર્યક્રમ સદવિચાર પરિવાર ખાતે થઈ રહ્યો છે. હાર્ટ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી નીતિન સુમંત શાહ અને કલા સેતુના ફાઉન્ડર શ્રી જીતેન્દ્ર ઠક્કર અને ગોપી ક્લબના ફાઉન્ડર શિલ્પા ઠાકર એટલે હું, અમે ત્રણેય ભેગા થઈને આ સરસ મજાનું આયોજન કર્યું છે. એકલા હાથે બહેનોએ ખૂબ સંઘર્ષ કર્યો હોય અને પોતાના સંતાનોને ઉછેર કર્યો હોય ખૂબ પ્રેમપૂર્વક અને સેટલ કર્યા હોય, તે એવા પાંચ બહેનોનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે. એમાં એક મારા માતૃશ્રી છે, ઇલાબેન ઠાકર. મને ગર્વ છે કે મારી માનું સન્માન થઈ રહ્યું છે અને બીજી એવી ત્રણથી ચાર માનું પણ સન્માન થઈ રહ્યું છે કે જેમણે પોતે સંઘર્ષ કરી પોતાના બાળકોને એક ઉચ્ચ હોદ્દા સુધી પહોંચાડ્યા છે. એક સરસ મેસેજ છે કે સ્ત્રી ક્યારેય એકલી નથી હોતી, સ્ત્રી શક્તિ છે અને સ્ત્રી જો ધારે તો એ બધું કરી શકે છે. તો એના માટે આ એક સરસ મજાનો વિષય અમે લઈને માતૃવંદનાનો કાર્યક્રમ લઈને આવ્યા છીએ. અને આજે 11 બહેનો જે પોતે પ્રોફેશનલ સિંગર છે, એ બહેનો મા વિશે ગાવાની છે. અને મને ખૂબ કહેતા આનંદ થાય છે એક સ્ત્રી તરીકે કે સ્ત્રી હંમેશા ત્યારે જ સંપૂર્ણ થાય છે ત્યારે એ માતા બને છે. તો મને આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ છે, આનંદ છે અને ઈચ્છા રાખું છું કે વધારે ને વધારે આવા કાર્યક્રમો થતા રહે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
હું ડૉક્ટર નીતિન સુમન શાહ, હાર્ટ ફાઉન્ડેશનનો ચેરમેન છું અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટનો બી ચેરમેન છું. હું ઘણા સોશિયલ વર્ક કરું છું, ઘણા સોશિયલ વર્ક કરું છું, પણ આવો વંદના નામનો એક પહેલો હું આ કરી રહ્યો છું પ્રોજેક્ટ. અને એમાં જેમાં પાંચ એવી માતાઓનું સન્માન કરવામાં આવ્યું છે, તેમણે એકલા હાથે સમાજ સામે ઝૂમીને પોતાના સંતાનોને સારું શિક્ષણ અને સંસ્કાર આપ્યા, બહુ જ અગત્યનું છે. આ કાર્યક્રમનું સંચાલક જીતેન્દ્રભાઈ ઠક્કર કલા સેતુ અને શિલ્પા ઠક્કર ગોપી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. એ લોકોએ મેનેજ કર્યું છે, અમે એક્ટિવિટીમાં લીધું છે અને બહુ જ સરસ. આવતાની સાથે લાગ્યું કે ના, આ લોકોએ બહુ જ સુંદર કામ કર્યું છે. અને જીતેન્દ્રભાઈ તો બહુ વર્ષોથી કામ કરે છે અને મારી સાથે જોડાયેલા છે. એટલે બીજું, આ ઉપરાંત અમદાવાદની 11 શ્રેષ્ઠ ગાયિકાઓ દ્વારા માતૃપ્રેમના લગ્ન તથા સુંદર ગીતો રજૂ કરવામાં આવ્યા છે, જેથી વાતાવરણમાં વાત્સલ્ય સભર બની ગયેલ છે. આ બધો જ પ્રોગ્રામ વુમન અપલિફ્ટમેન્ટ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે. એમાં મને ચોક્કસ ખાતરી છે કે આનો સંદેશો બીજા યંગ જનરેશનને બીજાને મળે, કઈ રીતે આવી માતાઓ કામ કરે છે.
આજે સદવિચાર પરિવારના આંગણે ડૉક્ટર નીતિનભાઈ સુમનભાઈ શાહ પ્રેરિત ગુજરાત હાર્ટ રિસર્ચ ફાઉન્ડેશન અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જે માતૃવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, તે ખૂબ આનંદની વાત છે. સદવિચાર પરિવાર માટે આ એક ગૌરવશાળી દિવસ છે. શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર તો હવે સદવિચાર પરિવારના આત્મજન સમાન છે અને અહીંયા એમના દ્વારા વર્ષમાં અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે અને ગુજરાતના યુવાન અને અનુભવી કલાકારો અહીંયા આવે છે અને તેમની જે કંઈ ક્ષમતા છે, આવડત છે, અભિનય કળા છે, નૃત્ય, ગીત, દરેક કલાને અહીંયા ઉજાગર કરવામાં આવે છે. આજે માતૃવંદનાના કાર્યક્રમ દ્વારા ગુજરાતી ભાષામાં માતાને અંજલિ આપતા જે કાવ્યો છે તે વિવિધ ગાયકો પોતાના સુમધુર કંઠે રજૂ કરશે, જેના કારણે આપણને આપણી માતૃભાષામાં રહેલો વૈભવ, માતા અંગેનું ગૌરવ આપણને સૌને જાણવા મળશે.
મા વિના જ સૂનો સંસાર. મા એટલે ભગવાનનું રૂપ. મા માટે ખૂબ બધી કહેવત છે અને આજે માતૃવંદનામાં એ સન્માન મળ્યું એ બદલ હું જીતેન્દ્ર ઠક્કર, ડૉક્ટર નીતિનભાઈ અને શિલ્પા ઠાકરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એટલું જ કહીશ કે જીવનમાં દુઃખ તો દરેકને આવે છે, કોઈને થોડું, કોઈને વધારે, પણ ક્યારેય હાર ન માનવી. Thank you.
Narayan Thakor, TV કલાકાર શિલ્પા ઠાકરની મમ્મી. અને માનનીય શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કરે આજે માતૃવંદનાનો જે અહીંયા ભવ્ય પ્રોગ્રામ રાખ્યો છે, એમાં 11 બહેનો સરસ માતૃવંદના વિશે ગીતો ગાવાની છે અને બીજા 5 બહેનોનું અહીંયા સન્માન કરવાનું છે. એવી બહેનો કે જે સિંગલ મધર તરીકે પોતે પોતાની રીતે સ્વમહેનતથી આપકર્મી બનીને પોતાના બાળકોનું તૈયાર કર્યા, એનો મને ગર્વ છે.
મારું નામ હર્ષા ભદ્રેશ શાહ છે. હું 15 વર્ષથી ટીચિંગ ફિલ્ડમાં છું. કોરોના કાળ દરમિયાન મારા હસબન્ડ જે ડેપ્યુટી કલેક્ટર હતા ગવર્મેન્ટ ઓફિસમાં, મારા મમ્મી અને મારી નાની સિસ્ટર જે મ્યુનિસિપાલિટીમાં ઓફિસર હતી, તે ત્રણેય કોરોના કાળ દરમિયાન મૃત્યુ પામ્યા. એ વખતે હું એકદમ તૂટી ગઈ હતી, પરંતુ શિલ્પાબેન, બા અને ગોપી ક્લબના બધા મેમ્બર્સ, એ બધાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો. અત્યારે આ માતૃવંદન કાર્યક્રમમાં ડૉક્ટર નીતિનભાઈ શાહ, જીતેન્દ્ર ઠક્કર અને શિલ્પાબેન ઠાકરે જે મને સપોર્ટ કર્યો છે અને જે મને પુરસ્કાર આપવાના છે તે માટે હું એમની ખૂબ ખૂબ આભારી છું.
એમાં હું પણ આવી છું. અહીંયા સદવિચાર પરિવારમાં આજે માતૃવંદના, બધા બહેનો બધી ગીતો ગાશે અહીંયા અને સરસ મજાનો પ્રોગ્રામ થશે. માતૃવંદનાનો એક દિવસ ન હોય, દરેક દિવસે માતા તો દરેક દિવસે પોતાના આશીર્વાદ આપતી જ રહે છે. એટલે માતાને વંદન તો રોજે રોજ કલાકે કલાકે હોય છે, એવું નથી હોતું કે હોય એક જ દિવસે હોય છે. અને કહેવાય છે ને કે મા એ મા, બીજા વગડાના વા. તો
ગોપી ક્લબ શિલ્પા ઠાકરના સહિયારા આયોજનમાં માતૃવંદનાનો આ વિશિષ્ટ કાર્યક્રમ અમે રજૂ કરી રહ્યા છીએ. કાર્યક્રમની વિગત પછી હું આપીશ. હવે પ્રાર્થનાથી શરૂઆત કરીએ તો અમારી કલાકાર માનસી દેસાઈને વિનંતી કરીશ, પોતાના સુમધુર કંઠમાં પ્રાર્થનાથી આજના કાર્યક્રમની શુભ શરૂઆત. આપ સાહેબના સૌજન્યથી જ તો એ વખતે જે બે વિજેતા બહેનો હતી, એ બે વિજેતા બહેનોને પણ આજે મેં અમારી માનસી દેસાઈ એની વિજેતા કલાકાર છે, બીજા પણ અમારા વિજેતા જે ફર્સ્ટ સેકન્ડ જે આવેલા એ બંને બહેનોને આજે અમે અહીંયા તક આપી છે. એટલે આવા જ્યારે સરસ અમારાને પુરસ્કૃત કરનારા વડીલો પડ્યા છે ત્યારે આ કાર્યક્રમો કરવા અમે પ્રેરાઈએ છીએ. બેન પલ્લવી પટેલ, મમ્મા મેરી પ્યારી માં.
અને કેન્સર સોસાયટી તરફથી એનું અદ્યતન વાહન પણ આવે છે. એટલે વુમન વેલનેસ ક્લિનિકમાં તમારે ખાસ કરીને ભાગ લેવો અને જેને જરૂર હોય એમણે અહીંયા કોન્ટેક્ટ કરીને નામ નોંધાવવું તેવી મારી આપ સૌને વિનંતી છે. અમારી પાસે બાકી બધી જ સગવડ છે, ભોજનની છે, નાસ્તાની છે, અહીંયા તમામ પ્રકારની સગવડ છે. એને કારણે આ સંસ્થા અનેક રીતે સમાજના તમામ વર્ગને ઉપયોગી થાય છે. દરરોજ સાંજ, સોમ, બુધ અને શુક્ર સાંજે અમારા વરિષ્ઠ ગૌરવ ગ્રુપના ભાઈ બહેનો અહીંયા મળે છે. એ લોકો પણ મુખ્યત્વે કાર્યક્રમો કરે, ઉત્સવો કરે, આનંદ કરે છે અને 150 જેટલી હાજરી એમની દરરોજ તો હોય જ છે. તો આ બધા સાથે હું વધારે સમય ન લેતા આપણા વડીલ શ્રી નીતિન
ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અહીંયા આવ્યા અને આ પ્રોગ્રામને પ્રોત્સાહન આપ્યું. હવે જીતેન્દ્રભાઈ સાથે તો આવા બહુ પ્રોગ્રામ કર્યા છે અને એક મેં વુમન અપલિફ્ટમેન્ટ ફાઉન્ડેશન આખું કર્યું છે અને મારા એએમએના પ્રેસિડેન્ટ બી અહીંયા આવ્યા છે.
સ્ત્રી સ્ત્રી બહુ થઈ ગયું છે ને હવે. બટ હું એકચ્યુઅલી અંકલની વાતથી સહેમત છું. જેટલું સ્ત્રીના, આપણે પુરુષના પ્રોગ્રેસમાં સ્ત્રીનો હાથ માનીએ છીએ, એટલો જ સ્ત્રીના પ્રોગ્રેસમાં પુરુષનો હાથ હોય છે. એટલે સ્ત્રી અને પુરુષના પેલા ભેદભાવ ના પેડા વગર એક આપણું જે ગાડું છે, આપણું જે બેલેન્સ છે, એ આપણા સંસારથી જ ચાલતું હોય. અને જે બી અત્યારે હું ઓલવેઝ કહું છું, બધાને કહું છું કે પુરુષને ડિગ્રેડ કર્યા વગર આપણા લાઈફના જે બી બેકબોન છે એને ઓલવેઝ અપ્રિશિએટ કરવા જોઈએ. એટલે અહીંયા જેટલા બી બેઠેલા પુરુષો છે બધાને thank you કે તમારા લીધે જ અમે લોકો આગળ છીએ.
ગોપી ક્લબ ફાઉન્ડર. આજે એ કાર્યક્રમ કરવા માટે હંમેશા લેરી સાહેબ અને શાહ સાહેબ અમને જે પીઠબળ આપે છે, મને અને જીતેન્દ્ર સરને હું નતમસ્તક વંદન કરું છું, આભાર માનું છું, કારણ કે તો જ આ બધું શક્ય થાય છે. ફરી અમને કામ સોંપ્યું છે, અમે પાર ઉતારીશું. એક જ ખાલી દાખલો આપવા માગું છું. તમે જે વાત કરી ને શાહ સાહેબ, મારા એક ગુરુ છે જગદીશ ભટ્ટ, બરોડા, ભવાઈ માસ્ટર છે. એમણે 15 વર્ષ છેલ્લા, એમની પત્ની પથારી વર્ષ હતા, તો 15 વર્ષ બધું કામ મૂકી દીધું, નાટક મૂકી દીધું, ભવાઈ મૂકી દીધી. ભવાઈ એમનો જીવ, નાટક કર્યા વગર ચાલે નહીં માણસ, બધું મૂક્યું, પત્નીને પાર પાડ્યા, એમને સ્વર્ગ સુધી પહોંચાડ્યા, પણ એટલું પ્રેમથી.
યશ સોની જે ફિલ્મનો હીરો છે એની મધરનો આ રોલ કરે છે અને ઘણી બધી ફિલ્મોમાં એ જોરદાર રોલ કરે છે, અભિનેત્રી છે, પણ ગાયિકા પણ એટલી જ ઊંચા દરજ્જાની છે. જૂની રંગભૂમિના ભવાઈના ગીતો તમે એના કંઠે સાંભળો તો ખુશ થઈ જાઓ, એટલી જબરજસ્ત કલાકાર છે. આજે શૂટિંગમાંથી સીધી અહીંયા આવી અને આ કાર્યક્રમમાં જોડાઈ છે. કે ચિંતા ના કરશો, હું છું, અને આજે એ ગીત રજૂ કરી રહી છે.
પણ મારે કહેવું છે કે કૃષ્ણને બે માતા હતી, દેવકી ને યશોદા. મારે એમથી બે ગણી વધારે માં છે, ચારમાં. અને આજે હું ફિલ્મી સોંગ ગાતી નથી, પણ તમારા બધામાં હું મારી માતાઓને જોઉં છું અને હું સોંગ ગાઉં છું. Thank you so much.
Kishan Kanhaiya का करे यशोदा मैया, बड़ा नटखट है किशन कन्हैया, का करे यशोदा मैया, ओ मैया रे। बड़ा नटखट है।